મારી Hasmukh Saxena Official YouTube ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનના સિમ્બોલ પર ક્લિક કરો.
આ એક વણકર સમાજવાડી, સાબરકાંઠા અરવલ્લીનું એક આસ્થાનું રૂપ, એટલે જો કેટલી સુપર સમાજવાડી, કોઈ ના કહી શકે. કેટલું સુંદર મજાનું ભવન છે.
બોલો.
એક સુંદર મજાની વણકર સમાજવાડી, તમે બાંધકામ જોઈ શકો છો. આના ઉપરથી સમાજનો કેટલો વિકાસ છે. સમાજવાડી તમે એટલી સુંદર મજાની સમાજવાડી બનાવી છે કે દરેકને છાતી ગદગદ ફૂલે. આજે ઉત્તર ગુજરાતના પાંત્રીસ પરગણા એટલે છત્રીસ પરગણા અહીંયા આવ્યા છે, ત્યારે એના પ્રતિનિધિઓ તમે ખુશહાલી જોઈ શકો છો કે ખરેખર સમાજનો વિકાસ થઈ રહ્યો છે. આ એક ઉત્તમ ઉદાહરણ છે સાબરકાંઠા અરવલ્લીની એક આસ્થાનું સ્વરૂપ એવી આ સમાજવાડી. જે લોકોએ આયોજન કર્યું છે એમને ખૂબ ખૂબ અભિનંદન.
પ્રણામ.
એટલે એમના ફાધરે કરેલું પુણ્ય. તમારું નામ શું કીધું? હેનુલ. હેનુલભાઈ, તમે વિચાર કરો કે મા બાપ એ ભગવાન છે. આપણા મા બાપ તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હતા એટલે તો અહીંયા બેઠા છે. અને ફરીથી કહું છું કે તમે એટલા ઉજળા લાગો છો, સરસ મજાના છો, એક હવે દલિત શબ્દ ક્યારે બોલતા નહીં. તમે કોઈ દલિત જેવા લાગતા નથી તો દલિત શું કામ બનો છો? આટલી સુંદર સમાજવાડી જો ગાંધીનગરમાં હોય ને તો પાંચ કરોડ આવે સાહેબ, આવે કે ના આવે? એટલી સરસ ફિનિશિંગ તમે જુઓ, પ્લાનિંગ તમે જુઓ અને વાસ્તુશાસ્ત્ર મુજબ તમે જુઓ તો એકદમ સુંદર મજાની સુંદર સાથ જેવી છે. જે લોકોના સુધી આ કાન વાત પહોંચી, ફરીથી મને અહીંયા બોલાયો, બોલવાની બે તક મળી. હજુ ઘણું બધું બોલવાનું હતું, પણ અહીંયા શ્રી ઉત્તર ગુજરાત પંચ પરગણા મહાસંઘ જે બેઠો છે ત્યારે એવી ટકોર થાય છે કે જ્યારે જ્યારે સાબરકાંઠા જિલ્લામાં, અરવલ્લી જિલ્લામાં આવવાનું થાય છે ત્યારે ફુલહારનું મહત્વ બહુ હોય છે.
સમજજો, અમારી ભૂલ થાય છે ક્યાંક. ફુલારનું મહત્વ હોય છે, પણ એક એક રૂપિયો આ ખેડૂતો એક એક રૂપિયો ભેગો કર્યો છે કે માન ભયા તો ક્યાં ભયા, માન તજા ન જાય. કે માન ભયા તો ક્યાં ભયા, માન તજા ન જાય, માન બડે મુનિવર ગલે, માન સબન કો ખાય. આ માનની વાત શું કામ કરું છું ખબર છે? સાબરકાંઠા એ સોબર છે, માન તો દરેકને ગમે, પણ આ માન એવા વ્યક્તિની વાત કરું છું, આ ધર્મની વાત છે. એટલે એક મુનિએ પાંચસો વર્ષનું તપ કર્યું સાહેબ. આ વાત પૂરી કરું ડોક્ટર સાહેબ. પાંચસો વર્ષનું તપ કર્યું નહીં, આ પાંચસો વર્ષનું તપ કર્યું અને તપ કર્યા પછી ઘરે આયા. આ સમજજો. એટલે ગામમાં એક ભાઈને ઈર્ષ્યા આવતી હતી, હુક લકડી હશે. એણે શું કર્યું, પેલો સંત આવતો એટલે એને એટલું જ કીધું, એને કોઈ લેવા દેવા નથી હો એ સંત સાથે. પણ એના પેલો પ્રોગ્રામમાં કઈ પ્રશ્ન ઊભો થાય અને ડખો પડે તો આપણને જોવાની થોડી મજા આવે. એટલે પેલા એ શું કીધું ખબર, આ સંત ચોથી આવી ગયું છે કે આ હુક લકડી. એટલે પેલા સંતને પછી ઉકળાટ તો હતો જ. એટલે પેલા સંતે શું કીધું ખબર છે, તારા મારે તાકાત જોવી છે કે હું તને તાકાત બતાવું? પણ સંતને જયારે ક્રોધ આવ્યો ને કે ક્રામ ક્રોધ મદ મોહક જબલક ઘટે મેં કે મૂર્ખ કે પંડિત દોનો એક સમાજ. કદાચ આ પ્રણામી સમાજમાં આવતું હશે આ, બરોબર ને, કે ક્રામ ક્રોધ મદ મોહક જબલક ઘટે મેં ક્યાં મૂર્ખ કે પંડિત દોનો એક સમાજ. સાહેબ મારા એ સંતને ક્રોધ આવ્યો અને ક્રોધ આવ્યો અને સામે ગાય મળી અને ગાય ઉછાળી કે મેં જેટલા વર્ષનું તપ કર્યું હશે એટલી ગાય ઊંચી જશે અને ગાય પડશે. હવે સંતે એવું ના વિચાર્યું કે ગાય તો ઊંચી ચડી ગઈ પણ પડશે તો એના હાલ શું થશે. સાહેબ મારા ગાય ઉછળી તો પાંચસો ફૂટ ઉપર ગઈ. ત્યારે ગામને બતાવી દીધું કે જો કે મેં પાંચસો વર્ષનું તપ કર્યું પણ શું થયું, ગાય પડી નીચે, ગાય મરી ગઈ. ત્યારે પેલી સાખી બની હતી કે માન ભયા તો ક્યાં ભયા, માન તજા ન જાય, માન બડે મુનિવર ગલે, માન સબન કો ગાય. આ પ્રણામી સમાજમાં અહીંયા આવ્યા છે. મગનભાઈ પ્રણામી સાહેબે ઘણા બધા મહાસંઘને પણ મદદ કરી, તમને પણ મદદ કરી અને આવીને આવી સમાજવાળી સમગ્ર ગુજરાતમાં બને એ વાત સાથે મારી વાતને વિરામ આપું છું. ફરીથી જય સંવિધાન. કોઈને કદાચ વધારે પડતું બોલાયું તો માફ કરજો, પણ આ તો દિલનો ઉકળાટ હતો એટલે બોલ્યો છું. પણ છતાં પણ પ્રણામી સમાજ ઉપર ગર્વ છે. દુર્ગેશભાઈ અહીંયા બેઠા છે કે અડસઠ આવે એટલે અડસઠ ઘર કહેવાય ને દુર્ગેશભાઈ, અડસઠ તો ઘર કહેવાય ને. અડસઠ આવે એટલે ત્યાં મેરામણની કોઈ તૂટ પડે નહીં, કે મેદની જ હોય. અને આવા નવા બસ વ્યસન મુક્ત રહેજો. અને સૌથી વધારે જેમ તમારા ડીવાયએસપી ઘણા બધા મારા અહીંયા મિત્રો છે, કલેક્ટર અધિકારી બને, આ વાત સાથે મારી વાતને વિરામ આપું છું. જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત, જય પ્રણામી સમાજ, જય વણકર સમાજ. બોલો વીર માયાદેવની જય.
ખૂબ ધન્યવાદ.